નમસ્કાર મિત્રો, હું છું વિજય બારીયા અને વિજય બારીયા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે હું છું કચ્છની અંદર અને કચ્છની અંદર ભાગ રાખું છું. આજે હું કામ કરી રહ્યો છું તમને લોકોને દેખાડું છું. આપણે ગાયો માટે ઘાસ વાવ્યું છે, જે રંજકો કહેવાય અને ગજબ પણ કહેવાય. તો એમાં પાણી વાળું છું. જુઓ, આ પાણી આવે છે. આ જો આવી રીતનો છે એ. અને ઘણા લોકો રંજકો પણ કહે અને ગજબ પણ કહે. તો બસ આમાં પાણી વાળું છું. આજે બે કિયારા પાણી ભરાઈ ગયું છે, તો ત્રીજા કિયારામાં આવે છે. બાકી છે આટલું બધું. જો ઠેઠ ત્યાં આંબો દેખાય ત્યાં સુધી, આ બાજુ અહીંયા સુધી આટલા મોટા મોટા છે. તો ફટાફટ પાણી વાળી નાખું અને બાકી બીજું કામ પણ કરતા જઈએ સાથે સાથે. જો ત્યાં ધુમાડો નીકળે છે, ત્યાં કને આપણે લાકડા સળગાવીએ છીએ. સુકલ સરગવામાંથી કાઢ્યા હતા, એના ઢગલો કર્યા છે. તો એ અને બાકી તમને દેખાડું, ત્યાં આપણે જામફળ છે, તે જામફળે જઈ અને જામફળ થોડા બતાવું તમને. બાકી આપણે દૂધી વાવી છે ખારેકની અંદર, એ આવી થઈ છે. જો આ જામફળ છે, આ દૂધી આપણી કોઈ દવા વગરની. આ જો જામફળ આવા થઈ ગયા છે. આ જો આ જામફળ છે. આ છે જામફળ. બાકી એક આવી જો મોટું છે, જો અંદર છે. આ જો બસ ખાવા માટે ચાલે છે આપણે વાડીમાં. તમારે ખાવા હોય તો આવો. વાગી ગયા છે ને આપણે આવી ગયા છે રૂમ પર. હવે આપણે જમી લઈએ, જમી અને પછી થોડીક વાર આરામ કરશું, પછી જોશું આજે શેઠના મહેમાન આવવાના છે સાંજે. તો આપણે જો દાળ અને મકાઈનો રોટલો જમી લઈએ ફટાફટ. આજ માટે આટલું છે બસ. આપણે વ્લોગ સાંજનો બનાવ્યો નથી, કેમ કે આપણે કામમાં થોડા વધારે લાગી ગયેલા. બાકી શેઠના મહેમાન આવી ગયા છે. જો ગાડીઓ પડી છે ત્યાં ત્રણ. બસ એ મોજ કરે છે ને આપણે મોજ કરીએ. તો બસ ચેનલ પર ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરી દેજો. ચલો મળીએ છીએ બીજા વ્લોગમાં. બાય.